જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તુરિયા પતરાનું શાક બનાવવાનું છે. તો જો અહીંયા તુરિયા લઈ લીધા છે, કાંદા, ટમેટાં, આદુ મરચાં અને પાતરા બધી તૈયારી કરી નાખી છે. તો ચાલો હવે બનાવીએ. તો અહીંયા મેં તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે મારી પાસે રાઈ નાખવાની છે. રાઈ સરસ ફૂટી જાય એટલે મારી પાસે જીરું, થોડાક તલ, આવી રીતે સરસ વઘાર કરીને હવે આપણે એમાં કાંદા નાખવાના છે. આવી રીતે વઘાર કરવું એટલે બહુ સરસ લાગે છે. તલનો પણ બહુ સરસ સ્વાદ આવે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા એકદમ ઝીણા ક્રશ કરેલા કાંદા લીધા છે. હવે આપણે એકદમ મિક્સ કરી નાખશું અને કાંદા ચડી જાય એટલે આપણે એમાં ટમેટાં નાખશું. ટમેટાને પણ એકદમ ઝીણા ક્રશ કરી નાખ્યા છે. હવે એકદમ મિક્સ કરી નાખશું અને એને પણ તેલમાં ચડવા દઈશું. અહીં આદુ મરચાંને પણ ક્રશ કરી નાખ્યા છે અને એને પણ આપણે હવે મિક્સ કરશું અને સરસ હવે આપણે તેલમાં ચડવા દેવાનું છે. કાંદા, ટમેટાં, આદુ, મરચાં. તો જે આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે અને અહીંયા તુરિયા પણ થોડા થોડા ચડી ગયા છે. તો હવે આપણે આ ગ્રેવીને તુરિયામાં નાખી દઈશું અને મિક્સ કરી નાખશું. હવે સરસ આપણે મિક્સ કરી નાખશું. તુરિયા પણ આપણા સરસ તેલમાં ચડી ગયા છે. આમાં પાણી નથી નાખવાનું, એમનામ જ બનાવવાનું છે. પાણી વિના બહુ સરસ બને છે અને સરસ ટેસ્ટી લાગે છે. પાણીનો ઉપયોગ સેજેય નથી કરવાનો, તેલમાં ચડવા દેવાના છે તુરિયાને અને ગ્રેવીને. તો જો સરસ આપણે હવે તુરિયા અને ગ્રેવી મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી નાખશું. અહીંયા સ્વાદ અનુસાર મીઠું, મેં અહીંયા 2 ચમચી ખાંડ નાખી છે, ધાણા જીરું પાવડર, હલ્દી પાવડર અને લાલ મરચું પાવડર. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે એમાં નાખવાનું છે. અને હવે સરસ આપણે મિક્સ કરી નાખવાનું છે એટલે આપણા મસાલા બધા મિક્સ થઈ જાય શાકમાં. તમે જોઈ શકો છો.
સરસ આપણે મિક્સ કરી નાખવાનું છે, હલાવી નાખવાનું છે, એટલે મસાલા અને ગ્રેવી સરસ મિક્સ થઈ જાય. બહુ સરસ બને છે આવી રીતે બનાવી એટલે તુરિયા પાત્રાનું શાક. તો તમે જોઈ શકો છો, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને શાક સડી ગયું છે. તો હવે આપણે એમાં પાત્રા નાખી દેવી. શાક સડી જાય, તેલ છૂટું પડી જાય પછી જ ઉપરથી આપણે પાત્રા નાખવાના છે અને હવે સરસ આપણે મિક્સ કરી નાખવાનું છે. તો આજે બનાવ્યું હતું તુરિયા પાત્રાનું શાક. તુરિયા પાત્રાની શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને જણાવજો તમે ક્યાંથી જોવો છો વિડીયો. તો હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું. તો તૈયાર છે તુરિયા પાત્રાનું શાક. વિડીયો ગમે તો લાઈક કરજો. જય માતાજી, આવજો.